Mehsanaથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મહેસાણા જિલ્લાના ભૂગર્ભ જળમાં વધી રહ્યું છે નાઇટ્રેટનું પ્રમાણ. મહેસાણા જિલ્લાના ગ્રામ વિસ્તારોમાં ભૂગર્ભના જળની વાસ્તવિક સ્થિતિ જોવા મળી. 15 પેરામીટરમાં ભૂગર્ભ જળના મોટાભાગના સેમ્પલ અનફિટ. પ્રયોગશાળા દ્વારા છેલ્લા 6 મહિનામાં લેવાયેલા સેમ્પલોનું પરિણામ જે છે ચોંકાવનારું આવ્યું છે. બહુચરાજી તાલુકામાં સૌથી વધુ ભૂગર્ભ જળની ખરાબ સ્થિતિ છે. પાણીમાં નાઇટ્રેટનું પ્રમાણ 121 સુધી જોવા મળ્યું છે. 45થી વધારે નાઇટ્રેટ ધરાવતું પાણી પીવા માટે અનફિટ છે, અનહેલ્ધી છે. 15 પેરામીટર અંતર્ગત થાય છે પાણીનું પરીક્ષણ. છેલ્લા 6 મહિનામાં બહુચરાજી તાલુકામાં લેવાયેલ 67 પૈકી 27 સેમ્પલ જે છે ફેલ થયા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ભરતસિંહ પરમાર જોડાઈ ચૂક્યા છે. ભરતજી, મહેસાણા જિલ્લાના ભૂગર્ભ જળમાં આ નાઇટ્રેટનું પ્રમાણ વધી રહ્યું છે, કયા કયા વિસ્તારોમાં સૌથી વધુ અસર થઈ છે?
ચોક્કસથી મહેસાણા જિલ્લાના ભૂગર્ભ જળમાં નાઇટ્રેટનું પ્રમાણ વધી રહ્યું છે. ગ્રામ્ય વિસ્તારોમાં ભૂગર્ભ જળની વાસ્તવિક સ્થિતિ કંઈક અલગ છે. 15 પેરામીટરમાં ભૂગર્ભ જળના મોટાભાગના સેમ્પલ અનફિટ છે. જિલ્લામાં પ્રયોગશાળાઓ દ્વારા 6 મહિનામાં લેવાયેલા સેમ્પલનું પરિણામ ચોંકાવનારું આવ્યું છે. મહેસાણા જિલ્લામાં બહુચરાજી તાલુકામાં સૌથી વધુ ભૂગર્ભ જળની સ્થિતિ ખરાબ જોવા મળી રહી છે. 45થી વધારે નાઇટ્રેટ ધરાવતું પાણી પીવા માટે અનફિટ છે, ત્યારે પાણીમાં નાઇટ્રેટનું પ્રમાણ 121 સુધી જોવા મળે છે. પાણીનું પરીક્ષણ 15 મીટર અંતર્ગત થાય છે. છેલ્લા 6 મહિનામાં બહુચરાજી તાલુકામાં લેવાયેલ 67 પૈકી 27 સેમ્પલ ફેલ આવ્યા છે.
ભરતજી, હું આપને પૂછવા માંગીશ કે નાઇટ્રેટનું પ્રમાણ જે છે 121 સુધી જોવા મળ્યું છે, કેટલું હોવું જોઈએ અને આને ઓછું કરવા માટે તંત્ર દ્વારા આગળ શું પગલાં લેવામાં આવશે?
ચોક્કસથી વિસનગર તાલુકામાં પણ ડીટીએસનું પ્રમાણ વધારે જોવા મળ્યું છે, ત્યારે આ લેવલથી વધુ હોય ત્યારે પાણી પીવા માટે ઉપયોગમાં ન લઈ શકાય.
જી બિલકુલથી, પરંતુ તંત્ર દ્વારા આગળ કયા પ્રયાસો કરવામાં આવશે જેનાથી નાઇટ્રેટનું પ્રમાણ જે છે ઓછું થાય? ભરતજી.
છેલ્લા 6 મહિનામાં બહુચરાજીમાં લેવાયેલા 67 પૈકી 27 સેમ્પલ ફેલ આવે છે.
ભરતજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. મહેસાણા જિલ્લાના ભૂગર્ભ જળમાં નાઇટ્રેટનું પ્રમાણ વધી રહ્યું છે. મહેસાણા જિલ્લાના ગ્રામ વિસ્તારોમાં ભૂગર્ભના જળની વાસ્તવિક સ્થિતિ 15 પેરામીટરમાં ભૂગર્ભ જળના મોટાભાગના સેમ્પલ અનફિટ રહ્યા છે. છેલ્લા 6 મહિનામાં લેવાયેલા સેમ્પલનું પરિણામ ચોંકાવનારું આવ્યું છે, જેમાં આપને જણાવી દઈએ સૌથી વધુ બહુચરાજીમાં ભૂગર્ભ જળની સ્થિતિ ખરાબ છે, જેમાં પાણીમાં નાઇટ્રેટનું પ્રમાણ 121 સુધી જોવા મળ્યું છે.